રાજકોટમાં દારૂડિયા અને લુખ્ખા તત્વોનો આતંક. ડ્રાઈવર સાથે મારી ગાડી અહીંથી કેમ લીધી કહીને ગાળો બોલી માથામાં પાણો મારી દેતા કાનાભાઈ દેવાભાઈ જાડેજા ડ્રાઈવર ઉંમર વર્ષ ચાલીસને માથાના ભાગમાં અને ખભામાં ઈજા થઈ છે. ઈજા થતાં સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવ્યા હતા. રાજકોટમાં દારૂડિયાઓ અને આવારા તત્વો ગમે ત્યારે આવી રીતે હુમલો કરે તો જવાબદારી કોની? નાના અને ગરીબ માણસો ધંધો રોજગાર કરવા માટે બહાર ગામથી આવતા હોય, એમની ઉપર આવી રીતે અવારનવાર હુમલા થતા રહે છે. જાહેરમાં દેશી દારૂ મળે છે. ગુંડાગીરી અને દાદાગીરી ઉપર રાજકોટમાં લગામ ક્યારે લાગશે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ વિજય મકવાણા.
એમાં શું છે, હું ત્યાં આપણે ગાડી પાર્કિંગમાં રાખીને માઇકને બધું હમું નમું કરતો હતો, તો મને કે મારી એક્ટિવા ક્યાં, કે મારી ગાડી ક્યાં? હું કહું ભાઈ ગાડીના હું કહું મને કંઈ ખબર નથી. તો મને કે આમ ને તેમ ને ગારું બોલવા માંડ્યો. હું કહું ભાઈ તું ગારું બોલમાં. તો નીચેથી પાણો લઈને સીધો માથામાં મારવા માંડ્યો. નહીં કે અમે દરબારું છે ને સ્ટાફમાં છે ને આમ છે ને તેમ છે ને એમ કરીને મને મારવા માંડ્યો. ઠીકાટ પાટો ને બે પાણો અહીંયા માથામાં માર્યો. મને કે જે થાય કરી લીજે એ કે. સાહેબ આવો ને આવો મને ત્યાં માર્યો ઢીકા પાટો. અમારા શેઠ હતા એ આપણે ફોન કરતા હતા પોલીસમાં, ત્યાં બીજા માણસો જોતા હતા. એ લોકોએ બધાએ કીધું કે આ ભાઈનો કંઈ વાંક નથી, કે પોલીસવાળા એમને પકડીને લઈ ગયા છે. હું અહીંયા સરકારી દવાખાનામાં હતો.
બીજા માણસો અહીંયા કેટલા હતા? કોઈ આવ્યું નહીં બચાવવા?
ના, બીજા માણસો કોઈ આવ્યા નહીં. ત્યાં માણસો તો ત્રીસ ચાલીસ જણા હતા, પણ કોઈ આવ્યા નહીં. ને ફૂલ દારૂ પીધેલો હતો.